નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતના યુવક યુવતીઓ માટે ખુશખબર. આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા માંગતા યુવક યુવતીઓ માટે ખુશખબર છે. રાજકોટ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, પંચમહાલ અને વલસાડ જિલ્લામાં આરોહણ અવરોહણ સ્પર્ધા અંતર્ગત ચૌદથી અઢાર વર્ષના જુનિયર વિભાગના યુવાનો માટે આયોજન થશે. એકથી દસ ક્રમે પસંદગી પામેલ સ્પર્ધકોને સીધી જ અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. જિલ્લાની જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીમાં ફોર્મ ભરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જૂના શિક્ષકોની ભરતી માટેની તારીખ જાહેર થઈ ગઈ છે. રાજ્યમાં રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ ગાંધીનગરના જણાવ્યા અનુસાર બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત આગામી પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વરસાદનો બીજો રાઉન્ડ અહીં ધડબડાટી. વરસાદનો બીજો રાઉન્ડ આજથી શરૂ થયો છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વરસાદ વરસવાની આગાહી કરી છે. જેમાં બનાસકાંઠા, મહેસાણા, કચ્છના ભાગમાં ધોધમાર વરસાદ, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા થશે. પંચમહાલ, સાબરકાંઠા, સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અવિરત વરસાદથી પાકમાં પડશે જીવાત. અંબાલાલ પટેલની મોટી આગાહી ધરતીપુત્રોની ચિંતા વધારી શકે છે. અવિરત વરસાદ બાદ હવે પાકમાં જીવાત પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ ઉપરાંત ભાદરવામાં પણ મેઘરાજા ભરપૂર જમાવટ કરશે. અંબાલાલે ભીતિ વ્યક્ત કરી છે કે જો રાજ્યમાં આ પ્રકારે અવિરત વરસાદ શરૂ રહેશે તો ખેડૂતોના પાકને નુકસાન થશે, પાક નષ્ટ થઈ શકે છે. પાક બળી જવાની તેમજ જીવાત પડવાની ભીતિ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિનેશ અને બજરંગ કોંગ્રેસમાં જોડાયા. કુસ્તીબાજ બજરંગ પુનિયા અને વિનેશ ફોગટે રાજકારણમાં એન્ટ્રી લઈ લીધી છે. બંને કુસ્તીબાજો કોંગ્રેસમાં જોડાયા છે. એવી ચર્ચા છે કે ફોગટ હરિયાણાના ચરખી દાદરી, બાંદ્રા અથવા જીંદ જુલાનાથી ચૂંટણી લડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીસીઈ પરીક્ષાને લઈને મહત્વના સમાચાર. સીસીઈ પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે.
જાહેરાત અનુસાર ઉમેદવારો પોતાનું ગુણપત્રક જોઈ શકશે. આજે સાંજે આઠ કલાકથી ગુણ જોઈ શકાશે. ઉલ્લેખનીય છે કે સીસીઈ પરીક્ષા લેવાયા બાદ ઉમેદવારો ગુણપત્રકની રાહ જોતા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગેમિંગ ઝોન અંગે સરકારનો મોટો નિર્ણય. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સરકાર જાગી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગેમ ઝોનને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા હવે ગેમિંગ એક્ટિવિટી એરિયા અને કોમર્શિયલ બાંધકામમાં થતા ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈઓ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં આવું નહોતું, જેમાં રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયા, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયો નક્કી કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ મહિનામાં ભગવાન ગણેશની પૂજા કરવી ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બર શનિવારથી શરૂ શરૂ થશે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે અને વ્રત રાખવામાં આવશે. ગણેશ ચતુર્થી પંચાંગ અનુસાર સાત સાત સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થીની પૂજા અને મૂર્તિની સ્થાપના કરવાનો શુભ સમય સવારે અગિયાર ત્રણ વાગ્યાથી એક ચોત્રીસ વાગ્યા સુધી રહેશે. આમ શુભ મુહૂર્ત બે કલાક એકત્રીસ મિનિટ સુધી રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.